આજના વિડીયોમાં હું તમારી સાથે વણવાની ઝંઝટ વગર એકદમ પાપડ જેવી પાતળી તલની ચીકી કેવી રીતે બનાવવી, સાથે જ્યારે આપણે એને સ્ટોર કરીએ છીએ તો ઘણીવાર ઘરે બનાવેલી ચીકી એકબીજામાં ચોંટી જતી હોય છે, તો એ ન ચોંટે એના માટે શું કરવું એ ટિપ્સ પણ તમારી સાથે શેર કરીશ. તો અમારા ઘરમાં તહેવારોની શરૂઆત થઈ ગઈ છે, તો ચાલો તમારી સાથે પણ શેર કરું કે આ ચીકી મેં કઈ રીતે બનાવી છે. તો અહીંયા અઢીસો ગ્રામ જેટલા મેં તલ લીધા છે. તલને પહેલાં આપણે સાફ કરી લેવાના. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને તલ આવી રીતે ચટક ચટક અવાજ જ્યાં સુધી ના આવે, એટલે કે સરખી રીતે શેકાઈ ન જાય ત્યાં સુધી આપણે શેકવાના છે. અહીં વધારે પણ નથી શેકવાના, નહીંતર તલમાંથી કડવો ટેસ્ટ આવી શકે છે. હવે આ તલને આપણે એક બીજી પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે કઢાઈ ગરમ છે તો વધારે રોસ્ટ ન થઈ જાય. હવે પેનની અંદર મેં બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખ્યું છે ને એની અંદર જેટલા આપણે તલ લીધા છે એટલો જ આપણે ગોળ લઈશું, એટલે કે અઢીસો ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે. તો જ્યારે પણ ચીકી બનાવો તો એના માટે જે સોફ્ટ ગોળ આવે છે એવી પસંદગી કરવી, જેથી ફટાફટ મેલ્ટ થઈ જાય અને ચીકી બનાવવામાં વાર ન લાગે. હવે અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ જ રાખી છે, જ્યાં સુધી થોડો ગોળ પીગળે નહીં ત્યાં સુધી આપણે એને હાઈ ફ્લેમ ઉપર પકવીશું. જેવો ગોળ પીગળવા માંડશે એટલે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. હવે આપણી ચીકી સાઈની બને અને પાછળથી એ એકબીજામાં ચોંટે નહીં એ માટે કરીને એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી નાખીશું. સાથે આપણે બજાર જેવો ફ્લેવર આપવા માટે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. તો આનાથી એકદમ ગ્લેઝવાળી ચીકી આપણી તૈયાર થશે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે આપણે પોચો ગોળ લીધો છે એટલે ફટાફટ એ પીગળવા માંડ્યો છે. બસ કન્ટિન્યુ ચલાવતા રહીશું અને અત્યારે હવે આ સમયે ગોળ આપણો હજી ગાંઠા છે એ પીગળે એટલે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે. ગોળ જેમ પીગળશે ને એટલે સાઈડમાંથી આ રીતે બબલ્સ બનવા માંડશે અને ગોળ છે એકદમ લાઇટ થઈ જશે. હવે અત્યારે તમે જોઈ શકો છો કે બબલ્સ આવવા માંડ્યા છે એટલે મેં ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દીધી છે. હવે જ્યાં સુધી ગોળનો પાયો તૈયાર થાય છે ત્યાં સુધી આપણે બે થાળી લઈશું. થાળીનો પાછળનો ભાગ છે ને એને ઘીથી ગ્રીસ કરવાનો છે, તેલથી નહીં. તો સરખું એવું ઘી લગાડીને આપણે ગ્રીસ કરી લઈશું. હવે તમે એ જોઈ શકો છો ગોળ એકદમ પીગળી ગયો છે, પણ હજી આ પાયો કાચો છે. એના કલર ઉપરથી હું તમને જણાવી દઉં, અહીં એકદમ યલો કલર છે. જ્યારે ગોળનો પાયો તૈયાર થઈ જશે ને તે થોડોક બ્રાઉન કલરનો થશે. છતાંય આપણે એકવાર ચેક કરી લઈશું. તો ઠંડો પાણી લીધું છે પ્લેટની અંદર. હવે એની અંદર આવી રીતે ગોળ ભાંગીશું. તો જોઈ શકો છો ગોળ ભંગાય તો છે પણ આવી રીતે આરામથી તૂટે છે. તો હવે આની જો ચીકી બનાવીને તો એ દાંતમાં ચોંટશે. હવે આવી રીતે હજી મેં ગોળને પકાવ્યો, ગોળનો કલર આવી રીતનો બ્રાઉન રંગનો થઈ ગયો અને ફટાક દેતા ગોળ તૂટી જાય એટલે પાયો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે.
તો ગોળને જેવો ભાંગશો ને એવો ફટાક દેતા તૂટી જશે અને છતાં પણ એવું લાગે તો ખાઈને જોઈ લેવાનું, જો દાંતમાં ભરાય તો હજી પાયો કાચો હોય એમ સમજવાનો.
હવે બજાર જેવું એકદમ સોફ્ટ ચીકી બનાવવા માટે આપણે અહીં વન ફોર ટીસ્પૂન જેટલી ખાવાની સોડા નાખી છે અને સારી રીતે ફેટી લઈશું. ગોળનો પાયો તૈયાર થઈ ગયો તો એટલે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને ગેસ બંધ કરીને જ આપણે સરખી રીતે પહેલાં સોડાને મિક્સ કરી લેવાની છે. જો ક્યાંય પણ સોડાની ગાંઠો રહેશે તો એ કડવો ટેસ્ટ કરી શકે છે. તો આવી રીતે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કલર એકદમ બજાર જેવો આવી ગયો છે. હજી આપણે સરખી રીતે ફેટી લેશું. તો અહીં સોડાને ગોળ સાથે સારી રીતે ફેટવો જરૂરી છે. અહીં તમે જોઈ શકો છો કે સોડા નાખ્યા બાદ ગોળ થોડોક ફૂલી ગયો છે. હવે આ રીતનું ટેક્સચર મળે અને સારી રીતે આપણી સોડા મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર શેકેલા તલ નાખી દઈશું. હવે જ્યારે આપણે તલ નાખીશું ને તો ફટાફટ આ મિશ્રણ ડ્રાય થવા માંડે છે. તો એકવાર ચલાવી લઈશું. અહીં ગોળ અને તલ સારી રીતે મિક્સ થવા જરૂરી છે. તો હવે આપણે ગેસને ચાલુ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું, જેથી વધારે પાક આકરો ન થઈ જાય. થોડોક આપણે ગેસ ચાલુ કરશું એટલે તલ છે એ ગોળમાં સારી રીતે મિક્સ થઈ જશે અને આપણે વધારે મહેનતની જરૂર પણ નહીં પડે. હવે આનામાં સોડા નાખી છે ને એટલે આપણો પાયો આકરો નહીં થાય, એટલે તમારી ચીકી ખાતી વખતે બિલકુલ પણ ચવળ નહીં લાગે. ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે, ફક્ત સારી રીતે મિક્સ થાય ત્યાં સુધી જ આપણે ગેસને ચાલુ રાખશું. હવે બધું મિક્સ થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમને બંધ કરી
જે આપણે પહેલેથી પ્લેટને ગ્રીસ કરીને રાખી હતી એનામાં હાફ હાફ જેટલું આપણે મિશ્રણ નાખી દઈશું. હવે ઘરમાં કોઈ પણ જાડો વાટકો હોય કે આ રીતની જાડી પ્લેટ હોય એની પાછળ આપણે ઘી લગાડી લેવાનું છે અને આવી રીતે વજન દઈને આપણે રાઉન્ડ શેપમાં એને ફેરવીશું એટલે આપોઆપ ચીકી ગરમ છે, નીચે ગ્રીસ કરેલું છે તો આરામથી ફેલાતું જશે અને સાથે હાથેથી પણ આપણે દબાવતા જશું. તો આવી રીતે કિનારીથી પહેલાં આપણે ફ્લેટ કરી લેવાની, જેથી કિનારીઓ એની પાતળી થઈ જાય અને અંદરથી પછી આપણે આવી રીતે ઘસશું તો એ આપોઆપ ઘસાઈ અને પાતળી થતી જશે. તો અહીં વણવાની ઝંઝટ વગર કે પ્લેટફોર્મને ગંદુ કર્યા વગર આવી રીતે આપણે પ્લેટમાં જ કરી શકીએ છીએ. હવે જ્યારે આ રીતે ફેલાઈ જાય ત્યારબાદ આપણે પાણીવાળો હાથ કરી લેવાનો છે. આવી રીતે બીજી પ્લેટને પણ આપણે પહેલાં થપથપાવીને ઇવન કરી લેશું. અત્યારે આ મિશ્રણ ગરમ હોય છે, પણ જો પાણીવાળો હાથ કરશો ને તો આ મિશ્રણ તમને ગરમ નહીં લાગે. હવે જ્યારે આ રીતે પ્લેટમાં પાછું ચોંટવા માંડે ને તો ફરી પાછું આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. અહીં ઘી તમે વધારે લગાડશો તો પણ વાંધો નથી, ચીકી એનાથી શાઇની બનશે ને એકબીજામાં ડબ્બામાં સ્ટોર કર્યા બાદ એ ચોંટશે નહીં. તો આવી રીતે ઘીથી ગ્રીસ કરીને જેટલું ઘસાય, જેટલી પાતળી જોઈએ એ પ્રમાણે નાખતા જવાનું. તો આ પ્લેટમાં મારું મિશ્રણ બહાર જતું હતું તો મેં પહેલી પ્લેટમાં નાખી અને ઇવન કરી લીધું છે. અત્યારે મિશ્રણ ગરમ હોય છે એટલે આપોઆપ એ આવી રીતે એકબીજામાં ચોંટીને સેટ થઈ જાય છે. તો જેટલી તમને પાતળી ચીકી જોઈએ એ પ્રમાણે ઘસવાની અથવા તો આવી રીતે ઉપરથી પ્રેસ કરશો એટલે ફેલાતી જશે. તો અહીં તમે જોઈ શકો છો એક પ્લેટ આપણી તૈયાર છે. હવે બીજાને પણ મેં તૈયાર કરી લીધું છે. અત્યારે આ મિશ્રણ ગરમ છે એટલે હવે પાણીવાળો હાથ કરીને આવી રીતે હું એને થપથપાવી દઈશ, જેથી જે કિનારીના ભાગે પણ જો જાડું રહી ગયું હશે તો એ આવી રીતે ઇવન થઈ જશે. જોઈ શકો છો
તો પાણીવાળો હાથ કરશો એટલે મિશ્રણ તમને બિલકુલ પણ ગરમ નહીં લાગે. અને હવે આને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો એકદમ આ મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યાં સુધી સેટ થવા માટે મૂકી દેવાનું છે. તો અહીં આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આને આપણે ડીમોલ્ડ કેવી રીતે કરશું? તો ડીમોલ્ડ કરવા માટે આ થાળીને આપણે ગેસ ઉપર સેજ ગરમ કરીશું. સેજ ગરમ કરીશું ને તો આખે આખી ચીકી હાથમાં આવી જશે. પછી ત્યારબાદ તમને જો ચાકુની મદદથી કાપા પાડવા તો પાડી શકો છો. આવી રીતે ગેસની ફ્લેમને સ્લો રાખવાની અને થાળીને એક હાથે પકડવાની અને બીજા હાથે તવી તો અંદર નાખશો એટલે આરામથી આ રીતે આખી ચીકી છે એ ડીમોલ્ડ થઈ જશે. જોઈ શકો છો. હવે આને આપણે થોડુંક ઠંડુ કરી લઈશું અને આ રીતે હું બીજી પ્લેટમાંથી પણ ચીકીને ડીમોલ્ડ કરી લઈશ. તો આ ખૂબ જ સરળ છે. જો આ સમયે તમને સાણસી કે કપડાનો ઉપયોગ કરવો તો કરી શકો છો, પણ થાળી એટલી ગરમ થતી નથી એટલે વાંધો નથી આવતો. તો આવી રીતે બંને ચીકીને આપણે ડીમોલ્ડ કરી લીધી છે. અને હવે અત્યારે આપણે ચીકીને ગરમ કર્યું એટલે ફરી પાછું એ ગરમ થઈ જાય છે, તો ફરી પાછું આપણે એને સેટ થવા માટે થોડી વાર સાઈડમાં મૂકી દઈશું એટલે ચીકી ઠંડી થઈ જશે તો આરામથી આપણે કટ કરી શકીએ છીએ. હવે જો ચોરસ ટુકડા જોઈતા હોય તો આ સમયે જ્યારે ચીકી ગરમ હોય ત્યારે તમે એની અંદર કાપા પાડી શકો છો. અહીં તમે જોઈ શકો છો પાપડ જેવી પાતળી અને એકદમ બે આંગળીની મદદથી તૂટી જાય એવી સોફ્ટ ચીકી તૈયાર થઈ છે. હું તો એમ કહીશ કે બજાર કરતાં પણ સારી ચીકી ઘરે તૈયાર કરી શકો છો. આટલી સોફ્ટ બજારની ચીકી પણ નથી મળતી અને પાતળી પણ નથી મળતી. તો એકવાર મકરસંક્રાંતિ ઉપર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આજની આ રેસિપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. અને તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા ખૂણેથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો. Bye, take care, thanks for watching.